સેલ્સ એન્ડ સર્વિસના કેબિનમાં ત્રણ જેટલા ઇસમો પ્રવેશ્યા હતા અને કેબિનમાં રહેલી રોકડની લૂંટ ચલાવી હતી. જોકે હાજર કર્મચારીએ પડકાર ફેંકતા તેઓને ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. ગળાના ભાગે ગંભીર ઇજા પહોંચી છતાં કર્મચારીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઇસમને ઝડપી લીધો હતો અને દોરડાથી બાંધી દીધો હતો. સુરત જિલ્લામાં લૂંટ, સ્નેચિંગ, ચોરી જેવી અનેક ઘટનાઓ હવે સામાન્ય બની છે. છાસવારે આ પ્રકારના ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે. બેખોફ બની ગયેલા રીઢા ગુનેગારો એક પછી એક ગુનાહિત પ્રવૃત્તિ કરી પોલીસને પણ પડકાર ફેંકી રહ્યા છે અને લોકોમાં ભયનો માહોલ ઊભો કરી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલા શ્રી અંબિકા ઓટો સેલ્સના કેબિનમાં બાઇક પર આવેલા ત્રણ ઈસમો પૈકી બે ઈસમો પ્રવેશ્યા હતા અને ટેબલના ખાનામાં રહેલા રોકડા ઉઠાવી રહ્યા હતા. તે દરમિયાન હાજર કર્મચારી રાજુ ત્રિપાઠીએ તેઓના પડકાર ફેંકતા લૂંટારુઓએ તેઓને ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને ટેબલના ખાનામાં રહેલા 1,17,000 અને કર્મચારીના ખિસ્સામાં રહેલા 3,000 રોકડ અને મોબાઈલ લઈને ભાગી રહ્યા હતા. તે દરમિયાન ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છતાં કર્મચારી રાજુ ત્રિપાઠીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઇસમ સાથે બાથ ભીડી ઝડપી લીધો હતો અને બૂમાબૂમ કરતા અન્ય કર્મચારીઓ આવી જતા અન્ય બે ઇસમો બાઇક પર ભાગી જવામાં સફળ રહ્યા હતા. ઝડપાયેલા ઇસમ ભાગી ન જાય તે માટે કર્મચારીઓએ દોરડાથી બાંધી દીધો હતો. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવી હતી.
કામરેજ તાલુકાના આંબોલી ગામ ખાતે ટોલનાકા પાસે એક લૂંટનો બનાવ બનેલ છે, જેની સમગ્ર હકીકત એવી છે, ટોલનાકા પાસે આવેલ Ambika Sales and Agency Tata સર્વિસના બહારના ભાગે આવેલ કેબિનમાં એક કર્મચારી રાત્રિ દરમિયાન સૂતો હોય છે, જે કેબિનના પાછળના બારીના ભાગેથી બે અજાણ્યા ઈસમો કેબિનમાં ઘૂસે છે. સૂતા જે ત્યાં હાજર કર્મચારી છે તેના ગળા પર તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી લૂંટ કરવા પ્રયાસ કરે છે અને ત્યાં રહેલ ટેબલના ખાનામાંથી 1,17,000 રૂપિયા રોકડા તેમજ કર્મચારીના ખીચામાંથી 3,000 અને 5,000 રૂપિયાનો કર્મચારીનો મોબાઈલ, એમ કુલ 1,25,000 રૂપિયાની લૂંટ કરી નાસી છૂટે છે. તે દરમિયાન હાજર કર્મચારી તેમનો પીછો કરી કુલ ત્રણ આરોપીમાંથી એક આરોપીને પકડી, કોલરથી પકડી નીચે પાડી દે છે અને તેને પકડી લે છે.
કામરેજ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને ઝડપાયેલા ઇસમનો કબજો લીધો હતો અને નજીકના સીસીટીવી ફૂટેજ ચેક કરી અન્ય ઇસમોની પણ ઓળખ કરી ગણતરીની કલાકોમાં જ ફરાર બે પૈકી એક લૂંટારૂને દબોચી લીધો હતો. હાલ પોલીસે આ ગુનામાં 35,000ની રોકડ રિકવર કરી વોન્ટેડ એક ઇસમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. તો આ હતા.